New Holland ટ્રેકટર વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી માહિતી આપવામાં આવશે, વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. આ વિડીયો સારો લાગે તમને લાઇક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. ટ્રેક્ટર વેચવાનું છે New Holland, New Holland ત્રીસ બત્રીસ. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર એકવીસના મોડલનું ટ્રેક્ટર છે અને માત્ર બાવીસો કલાક ફરેલું છે. આખું ઓરિજિનલ ઘર ઘરાવ, engine powerful, gear hydraulic complete, company colour. Tractor ખુલેલું નથી, આખું પેટી પેક છે અને કોઈ વસ્તુનો અત્યારે ફોલ્ટ પણ નથી, શોરૂમ કન્ડિશનમાં છે તેવું ઓનરનું કહેવાનું છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ એક વખત ટ્રેક્ટર ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ઓનરનો કોન્ટેક કરી લેજો પહેલાં. મોબાઈલ નંબર તેમના કઈ રીતના મેળવવા આગળ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટરની ખરીદી કરવી કરવા જાઓ તો ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ, ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ, આખું ઓરિજિનલ ટ્રેક્ટર, ટોટલ જવાબદારી. કિંમત ચાર લાખ અને દસ હજાર ફિક્સ રાખવામાં આવી છે, કિંમતમાં ફેરફાર નહીં થાય, કિંમત ફિક્સ છે. ટ્રેક્ટરની ખરીદી કરવી હોય, ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો જામ કલ્યાણપુર અને ગોરાણા ગામે જોવા મળશે. ટ્રેક્ટરની ખરીદી કરવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયોની ઉપર નંબર મળશે. નવ્વાણું સાત એંશીવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.